દર્શક મિત્રો, Machhu News Morbi માં આપનું હાર્દિક સ્વાગત છે. કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાનો મેળો શ્રદ્ધાંજલિ સાથે ખુલ્લો મુકાયો. પહેલગામમાં આતંકી હુમલો થતા દેશ દુઃખમાં ડૂબેલ હોવાથી કોમી એકતાના પ્રતીક હાજીપીર બાબાના મેળાને તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસને શનિવારના સવારે અગિયાર કલાકે સાદગીથી મેળાને ખુલ્લો મૂકવામાં આવેલ. કાશ્મીરમાં આતંકી હુમલાના લીધે સમગ્ર દેશ દુઃખમાં ડૂબેલ છે, ત્યારે હાજીપીર બાબાના મેળાનો ઉદ્ઘાટન કાર્યક્રમ સાદગીથી કરવામાં આવ્યો હતો. કોઈ પણ ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો નહીં, માત્ર ચાદર સાદી રીતે ચડાવી અને દેશ માટે અને કાશ્મીરમાં નાપાક સાજિશના શિકાર થયેલ હિન્દુ મુસ્લિમ ભારતીયો માટે દુઆ માંગવામાં આવી હતી અને ચાદર સાથે હુમલાનો શિકાર થયેલ બે કસૂર હિન્દુ મુસ્લિમ ભારતીયોને શ્રદ્ધાંજલિ આપી દુઆ કરવામાં આવી હતી કે આપણો દેશ આતંકની નાપાક હરકતોથી બચી રહે અને ભારતમાં હંમેશા અમન, સુકૂન, સલામતી રહે તે માટે દુઆ પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન તરીકે અંજારના અનવરશાહ બાપુ ઉર્ફે અન્નુ બાપુ, કૌસર અલી બાપુ, આગેવાન તરીકે હાજી ઇબ્રાહિમ હાલેપોત્રા, ઇકબાલભાઈ જત, યાકુબભાઈ મુતવા, હાજી ગફુર શેખ, હાજીપીર સરપંચ હાજી ઇસ્માઇલ, તલાટી શ્રી અમીનભાઈ સમ્મા, દરગાહ કમિટીના હાજી અબ્બાસ મુજાવરો અને આસપાસના તમામ આગેવાનો જોડાયા હતા. તમામ વ્યવસ્થા હાજીપીર મેળા સમિતિ દ્વારા ગોઠવવામાં આવેલ હતી. Machhu News Morbi સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.